આ ચૂંટણીના ઢંઢેરામાં આજના સભાના આયોજનમાં પધારેલા જાંબાઝ ધારાસભ્ય તો ખરા જ, પણ આપણા આદિવાસી નેતા, આ વિસ્તારને આપણે વલસાડ જિલ્લાને આદિવાસી વિસ્તારના આદિવાસી નેતા તરીકે આપણે એને જેને ગણી રહ્યા છે એવા જાંબાઝ ધારાસભ્ય આનંદભાઈ પટેલ. કાર્યકર્તાનું સંમેલન કહીએ તો ખોટું નથી. મિટિંગ એક ગામમાંથી બે જ માણસો પધારેલા અને તે એટલા ચુનંદો આપણી વચમાં છે કે આખા ગામને પહોંચી વળે એવી શક્તિ ધરાવે એવા આજના મિટિંગમાં આપણે બધા ભેગા થયેલા છે. ત્યારે આપણી વચમાં સવાલ ચૂંટણીનો છે, એકદમ નજીક ચૂંટણીનો સવાલ છે. ભાજપ અને કોંગ્રેસ, ભાજપ અને કોંગ્રેસની વિચારધારા આપણે વિચારધારા લઈને ચાલતા આવ્યા છે. આપણે કોંગ્રેસ પાર્ટીની વિચારધારા એટલા માટે આપણે કોંગ્રેસ પાર્ટીને લઈને ચાલીએ કે એમાં એ વિચારધારા કોંગ્રેસ પાર્ટીમાં તમામ આદિવાસીઓ, ઉદ્યોગપતિઓ, ઉજળક જાતિઓ, તમામ સ્વર્ણ જાતિઓ એમાં સમાવેશ થાય એવી નીતિ જો હોય તો કોંગ્રેસ પાર્ટીમાં. એટલે આ સમુદાય વિરોધ પક્ષ બી આજે ભેગા થઈને એમ કહેવા માંગે છે કે આ ભાઈ ભાજપ સરકારને હટાવો અને કોંગ્રેસ પાર્ટીને લાવો. દેશ બચાવવા માટે તમામ વિરોધ પક્ષ ભેગા થઈ અને કોંગ્રેસને જીવિત રાખવાનું કામ બધાએ આપણે કરવાનું છે. આપણી વચમાં ભાજપના વિચારધારામાં જરા બી આપણો મેળ પડે એવો નથી. જ્યારે ચૂંટણી ઢંઢેરો બહાર પાડે ભાજપ સરકાર, આપણા માટે કશું જ નથી. કોઈ ખેડૂતના દેવા માફની કોઈ વાત નથી, ખાલી તાનાશાહીની વાત છે. તાનાશાહી અને તાનાશાહીથી એ સરકાર ફરી પાછા બેઠી કરવા માંગે છે. આપણી વચમાં ચૂંટણી બહુ મહત્વની છે. આ આપણે જે ગણીએ તે પણ આ ચૂંટણી એટલી મહત્વની છે. સરપંચની ચૂંટણી, તાલુકાની ચૂંટણી, જિલ્લાની ચૂંટણી, ધારાસભાની ચૂંટણી, એના કરતા એ અલગ ચૂંટણી છે. એમાં બહુ બહુ ગંભીર બાબત છે આપણે બધાએ લેવાની. આજે કાયદા બનાવે તેની ચૂંટણી છે. દેશની અંદર આદિવાસીઓનો કાયદા, તમામ સ્વર્ણ જાતિના કાયદા, તમામ સમતોલ રાખવાનું કામ કરવા માટેની એક સ્ટેન્ડ છે. આ આ સ્ટેન્ડ આપણે સાચવવાનું છે કોંગ્રેસ પાર્ટીનું. આપણો ઉમેદવાર જીતુભાઈ ખૂબ સરસ મજાનો આપણી વચમાં ઉમેદવાર તરીકે ચાર ચાર ટર્મમાં આપણે ચૂંટીને મોકલાવેલો અને પ્રદેશે નોંધ લીધી કે ભાઈ અહીંયા જીતે તેને આ ટિકિટ આપવામાં આવે અને જીતે તેની સરકાર બને આ જિલ્લામાં. એટલા માટે આ કપરાડા વિધાનસભાના ઉમેદવાર તરીકે આપણી વચમાં મૂકે. વધારેમાં વધારે આપણી વિધાનસભાના ઉમેદવાર તરીકે આપણી બધાની જવાબદારી છે. આ લોકસભાની સીટ પર સાત વિધાનસભા આવેલી છે. સાત વિધાનસભામાં આપણને મહત્વ, અતિ મહત્વ આપણને આનંદભાઈ આપ્યું છે.
એમ કેમ તો ખોટું નથી. જ્યારે આનંદભાઈ આપણને સંમતિ આપે, આ વિસ્તારમાં, તમામ આદિવાસી પટ્ટીમાં, તમામ પારડી વિસ્તારમાં, ઉમરગામ વિસ્તારમાં, ધરમપુર વિસ્તારમાં, વલસાડ વિસ્તારમાં અને આખા વાંસદા વિસ્તારમાં આપણી એક જ વાત કરે છે કે બસ કોંગ્રેસને લાવો, દેશને બચાવો. આ આનંદભાઈનું સૂત્ર છે. અને તે વિસ્તાર આપણા વિસ્તાર કરતા તે વિસ્તારમાં તો ભાજપની મિટિંગ પણ નથી થતી. મેં જોઈને આવ્યો બે દિવસ, હું જ્યારે તે એરિયામાં મને મોકલાવવામાં આવ્યો તો ત્યાં મિટિંગ પણ નથી થતી. ત્યાંનો જુસ્સો અલગ, ત્યાંનો બહેનોનો પણ જુસ્સો અલગ અને ભાઈઓનો જુસ્સો પણ અલગ. એ નીતિ હવે થોડા દિવસ રહ્યા, એ થોડા દિવસ સાચવવાના માટે આપણે તમામ કાર્યકર્તા અહીંયા જો હું જોઉં ને એક લાખ ચુનંદા કાર્યકર્તા છે આનંદભાઈ. એક ગામમાંથી બે જ માણસ અહીંયા આવેલા, તમામ સરપંચો બી છે, તાલુકા પંચાયત ચૂંટાયેલા બી સભ્યો છે, જિલ્લા પંચાયતના સભ્યો પણ છે. ત્યારે એકદમ આપણે અડીખમ આપણે ખમીર બતાવવાનું છે કે આ ચૂંટણીની અંદર આપણો આપણો ઉમેદવાર જીતીને જાય અને લોકસભામાં ચૂંટીને મોકલ્યા અને લોકસભામાં આપણો રાહુલ ગાંધી દેશનો વડોપ્રધાન, એ સપના આપણે બધાએ જોવાના છે.